હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. ઘણી વખત એવું થાય છે કે કંઈ બનાવવું નથી જમવામાં, પણ ક્યારેક હેલ્ધી ખાવું છે, કંઈક ચટપટું ખાવું છે, તો આ રેસીપી તમારા માટે છે. ઘણી વખત સાંજની નાની મોટી ભૂખ માટે પણ તમે આ છોલે ચાટ બનાવીને એન્જોય કરી શકો છો. તો આજે આપણે કાબુલી ચણા ચાટ બનાવી લઈશું. તો એના માટે અહીંયા મેં એક કપ જેટલા કાબુલી ચણાને ઓવરનાઇટ માટે પલાળી લીધેલા છે. હવે આ રીતે પાણી એનું સાથે જ કુકરની અંદર એડ કરી દેવાના છે અને થોડું એક્સ્ટ્રા પાણી આપણે એડ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે એટલે કે થોડું એવું મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, જેથી ચણા છે એ એકદમ ઝડપથી કૂક થઈ જશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને પાંચથી છ વિસલ કરી લઈશું તો એકદમ સરસ એવા ચણા આપણા બફાઈ જશે. અને આ કાબુલી ચાટ જે આપણે બનાવીએ છીએ એ એકદમ ચટપટી ચટણી સાથે બનાવીશું. તો ચટણી બનાવવા માટે ગ્રાઇન્ડિંગ જારની અંદર મોટી ત્રણથી ચાર ચમચી જેટલા ફુદીનાના પાન, એક મુઠ્ઠી જેટલા લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું, બે તીખા લીલા મરચાં, થોડા એવા અહીંયા મેં કેરીના કટકા લીધા છે જેને છાલ કાઢીને એડ કરી લીધેલા છે. આ કેરીના કટકા લગભગ અડધો કપ છે, એની જગ્યાએ તમે એક લીંબુનો રસ પણ એડ કરી શકો છો. ત્રણથી ચાર લસણની કળી અને થોડો એવો એક આદુનો ટુકડો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને એકથી બે ચમચી જેટલું પાણી એડ કરીશું અને ચટણીનો ફ્લેવર અને ટેસ્ટ એકદમ ચટપટો, ખાટો મીઠો અને સ્વીટ આવે થોડું, એના માટે અડધી ચમચી ખાંડ એડ કરીને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ચટપટી, તીખી, ખાટી, મીઠી એવી ફુદીનાની ચટણી તૈયાર છે. હવે આપણે છોલે પણ ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા કાબુલી ચણા છે, ચડી ગયા છે. તો આપણે એક વખત આ રીતે ચેક કરી લઈશું. ચારથી પાંચ વિસલની અંદર એકદમ સરસ રીતે કૂક થઈ જશે. પણ ઘણી વખત અમુક ચણા એવા આવી જતા હોય છે કે જે નથી કૂક થતા, તો એક પિંચ જેટલો ખાવાનો સોડા ઉમેરી લેજો બાફતી વખતે, તો પણ એટલા સરસ ચડીને તૈયાર થઈ જશે. પાણી એનું એક્સ્ટ્રા છે એ આપણે કાઢીને નિતારી લઈશું. હવે એક બાઉલની અંદર બધા જ પાણી કાઢેલા છોલે ચણા એડ કરી લઈશું. એની અંદર ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી લઈશું. આની અંદર તમે તમારી રીતે વધારે કે ઓછા ડુંગળી, ટામેટાં, કેરી તમે તમારી રીતે એડ કરી શકો છો. અહીંયા મેં મોટી પાંચથી છ ચમચી જેટલી ડુંગળી લીધેલી છે, બે મોટી ચમચી જેટલા કેરીના ટુકડા એડ કરીશું, થોડા એવા ટામેટાના ટુકડા એડ કરી લઈશું. અને જો બાળકો ખાવાના હોય તો બાળકો જે રીતે સ્પાઇસી ઓછું જે રીતે ખાતા હોય એ રીતે તમે એડ કરી શકો છો. એક ચમચી જેટલો અહીંયા શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને અહીંયા મેં એક ચમચી જેટલો સંચળ પાવડર લીધેલો છે, એનાથી છોલે ચણા ચાટનો ટેસ્ટ સરસ આવશે, એ પણ એડ કરીશું. એક તીખા મરચાંને ઝીણું કટ કરીને એડ કરી લઈશું અને બે બાફેલા બટેટાની છાલ કાઢીને રફલી આ રીતે કટ કરેલા એડ કરી લઈશું. બટેટા બાફેલા પણ એડ કરવાથી ફ્લેવર સરસ આવશે. જો તમે ડાયટ ચાટમાં બનાવતા હોય ને તો બટેટા સ્કીપ કરીને બનાવજો. એક ચમચી છોલે મસાલો અને બનાવેલી ચટણી પાંચથી છ ચમચી એડ કરીશું. લીલા સમારેલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. એકદમ ચટપટ અને જલ્દીથી બની જતો આપણો છોલે ચણા ચાટ કે પછી તમે કાબુલી ચણા ચાટ પણ કહી શકો, એકદમ સરસ એવો રેડી છે. લાસ્ટમાં આપણે એક લીંબુનો રસ એડ કરી લઈશું, જેથી એનો ફ્લેવર ખૂબ જ સરસ અને ચટપટો આવશે. તો જરૂરથી સાંજની નાની મોટી ભૂખ માટે બનાવજો. અને જો તમે ચાટ બનાવવાના હોય ને આને, તો ચાટની જેમ ફરીથી જ્યારે તમે પ્લેટિંગ કરો છો ને ત્યારે છોલે ચણા ચાટ એડ કરી લઈશું. એની ઉપર બનાવેલી ચટણી છે એ આપણે એકથી બે ચમચી એડ કરી લઈશું. ઉપરથી બધા જ વેજીસ એડ કરી લઈશું, ડુંગળી, ટામેટાં, કેરી. તમે આની અંદર જે પણ તમને વધારે ઓછા ગમે એ તમે આ રીતે એડ કરી શકો છો. ઉપરથી થોડી એવી કાચી કેરી અને ઝીણી સેવ એડ કરી એકદમ ચટપટો અને ટેસ્ટી આ કાબુલી ચણા ચાટ તમે પણ ટ્રાય કરજો સાંજની નાની મોટી ભૂખ માટે. તમે બાળકોને આમાં થોડું એવું સ્પાઇસી ઓછું કરીને બાળકોને આપી શકો છો. ડાયટ ચાટમાં પણ તમે ખાઈ શકો છો. એટલો સરસ બનશે, રેગ્યુલર ખવાય એટલો બનશે, હેલ્ધી પણ બનશે. તો ક્યારેય ના બનાવ્યો હોય તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. તમે પણ આના ફેન બની જશો અને તમે પણ વારંવાર બનાવશો. ઉનાળાની ગરમીમાં પણ ખાવાની એટલી મજા આવશે, તો તમે પણ ટ્રાય કરજો. અને કેવી લાગી આજની મારી છોલે ચણા ચાટની રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.